Audio Jungle.
જય સોમનાથ. પ્રભાસ પાટણથી ઓળખાતા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દેશના વડાપ્રધાન, સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદીની સોમનાથ ટ્રસ્ટ ટુરિઝમને શ્રેષ્ઠ બનાવવાની નેમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના ખભે લીધી છે, ત્યારે સોમનાથ ભગવાનના ભક્તોને મળી છે અનેક વિકાસ કાર્યોની ભેટ. વીર હમીરજી સર્કલથી મંદિર પરિસરનો માર્ગ ક્લિયર કરવાથી હવે છેક દૂરથી મંદિરના દર્શન થાય છે અને આધુનિક પાર્કિંગ સુવિધાથી ટુરિસ્ટ ફેસિલિટીમાં વધારો થયો છે. શિવજીના અભિષેકથી નીકળતી સોમગંગા હવે ઘરે પણ લઈ જઈ શકાય છે. સોમનાથ મહાદેવના વસ્ત્રો અને ધ્વજા સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન મળી જાય છે. આ વસ્ત્ર પ્રસાદ તમે કોઈપણને ભેટ પણ આપી શકો છો. સનાતન સંસ્કૃતિની આધારશિલા સમાન આ માં સરસ્વતી, હિરણ, માં કપિલા નદીનો ત્રિવેણી સંગમ ઘાટ ઉપર વિશેષ મહત્વ છે. હવે સોમનાથનો ઇતિહાસને ઉજાગર કરતો લાઇટ અને સાઉન્ડ શો નાચ કરતા સુભાષ પાટણનો હરિહર ધામ પણ કહેવામાં આવે છે, કેમ કે અહીં હરિશ્રી કૃષ્ણનું સ્વગમ ધામ સ્થાન પણ છે અને હરિહર હર હર મહાદેવનો નાદ પણ છે. આ સોમનાથ ધામ છે. MTV news, Sabarkantha.